મિત્રો, પીએમ કિસાનની ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, સરકાર દ્વારા ઓગણીસમા હપ્તાની તારીખ જે જાહેર કરી છે કે તમારા ખાતાની અંદર કયા દિવસે તમારા ખાતાની અંદર હપ્તો જમા થશે, તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, ભારત સરકાર દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. દેશના કરોડો ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે. આજે પણ દેશના ખેડૂતો ખેતી દ્વારા તેમની જરૂરિયાત પૂરી કરી શકતા નથી. તો દેશના આવા ખેડૂતો ભારત સરકાર દ્વારા આર્થિક લાભો આપવામાં આવે છે. સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં દેશમાં ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. તો આ અંતર્ગત આપણે દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. તો સરકાર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા મોકલે છે. તો અત્યાર સુધી સરકાર દ્વારા આ યોજના હેઠળ કુલ અઢાર હપ્તા મોકલવામાં આવે છે. તો પાંચ ઓક્ટોબર દ્વારા જે પીએમ કિસાનનો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તો અઢારમો હપ્તો રિલીઝ થયા બે મહિના વીતી ગયા છે. તો આ યોજના હેઠળ લાભ લેનારા કરોડો ખેડૂતો હવે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો માહિતી અનુસાર હાલ ઓગણીસમો હપ્તો રિલીઝ થવા હજુ બે મહિના સમય લાગી શકે છે. જો આપણે મુજબ વાત કરીએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કરોડો ખેડૂતોને આ યોજના સંબંધિત ઓગણીસમો હપ્તો જારી કરવામાં આવી શકે છે. પરંતુ આ વખતે ખેડૂતોને જે આ હપ્તો અટકી શકે છે. વાસ્તવમાં સરકાર જે પહેલેથી જ માહિતી આપી છે કે આ યોજના હેઠળ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જે ખેડૂતો હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી તો આ યોજનાનો લાભ મળશે નહીં. તેવા ખેડૂતોનો આગામી હપ્તો અટકી જશે. તો આગામી હપ્તો બહાર પાડવા પહેલાં તમારે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. એટલે કે હવે તમારા ખાતાની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર તમારા ખાતાની અંદર ઓગણીસમો હપ્તો જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.